કોણ જીત્યું છે પેલું? તમારે હોઠ અને નાકની વચ્ચે જે સળી છે ફસાયેલી, એ સળી આ બોટલમાં નાખવાની છે ભાઈ. ચાલો રમત સ્ટાર્ટ. પાછળ હાથની કડી રાખજો. જેની સળી અંદર નખાઈ જશે એને ચોકલેટ. હાથ નો અડવો જોઈએ ક્યાંય, હાથ નો અડવો પડે. હાલો, ફાતેમા બેનને ગઈ. હાલો, વિજ્ઞાસાને ગઈ. હાલો, બરોબર છે. બંસીબેન જાહે, બરોબર છે. વહી ગઈ, સરસ. ચાલો, જેને જેને ગઈ એ ન્યા ન્યા ઊભા રહેજો હળી પાસે. સરસ. ચાલો, રમત સ્ટાર્ટ. પાછળ હાથની કડી રાખીને આવવાનું. હળી પડે એ આવું. હળી અંદર નાખવાની છે બોટલમાં. ધીમે રહીને, ધીમે રહીને. બરોબર છે, સરસ સરસ. ધીમે ધીમે આવો, બે જાઓ. હાથ અડે બેસી જવાનું, મોઢામાંથી પડે બેસી જવાનું. ધીમે ધીમે પાછળ હાથની કડી, હાથ અડે બેસી જવાનું, હળીને હાથ અડે બેસી જવાનું. સરસ, ખૂબ સરસ, બહુ સરસ. ચાલો, ગઈ એક. હાલો, એ ગઈ. સરસ. ત્રણે ત્રણ બહેનોને ગઈ ભાઈ. પાછળ હાથની કડી રાખવાની, સળી હોઠ અને નાકથી પકડવાની અને ધીમે રહીને સળી અંદર નાખવાની છે. ખૂબ સરસ. નથી ગઈ. હાલો હાલો હાલો, કરો પ્રયત્ન. નીચે વળો, હાથને અડાડવાનો. હર્ષિલભાઈને એકલી ગઈ છે સળી. બરોબર છે. નહીં, હાલો જવા. સળી ફસાઈને ધીમે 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 નાખજો. સરસ, બરોબર છે માહિર. એ ગઈ. હાલો, બરોબર છે નીતિન, બરોબર છે. ચાલો, નીતિનની ગઈ ભાઈ. તમે આવો, બીજા સામું ન જોવો. પડી જાય એને બેસી જવાનું, હળી પડે એને બેસી જવાનું, હાથ ન અડાડતો. બરોબર છે. અરે રમત સ્ટાર્ટ. તમારી સળી નાકે ફસાવેલી અને ધીમેથી, શાંતિથી, એકાગ્રતાથી બોટલ જોવાની. બોટલમાં તમારી સળી પડવી જોઈએ. હર્ષિલ, બરોબર છે. હાલો, બરોબર છે. થઈ ગઈ. હાલો, સરસ. વાહ ભાઈ વાહ. બધા ઊભા રહી જાઓ એમને એમ. પાછળ હાથની કડી રાખીને સળી નાકમાંથી નીકળવી જોઈએ નહીં. ધીમે ધીમે નાખજો અંદર.
ધીમે ધીમે બધાય, અંદર જ પડવી જોઈએ, બહાર પડી આવું. સરસ સરસ, બરોબર છે, બરોબર છે, બરોબર છે. હાલો હાલે, સરસ. હા, પાછળ હાથની કડી ધીમે ધીમે. હાલો, ધીરે ધીરે. હાલો, બહાર પડે આઉટ, બહાર પડે આઉટ. હાલો, જિજ્ઞાસાબેન જીતી ગયા છે. હાલો, આસ્થાબેન જીતી ગયા છે. જીતી ગયા ન્યા ન્યા ઊભા રહેજો. હાલો, સરસ. ધીમે ધીમે પાછળ હાથની કડી રાખીને બોટલમાં સળી પડવી જોઈએ. ધીમે ધીમે શાંતિથી. બરોબર, આસ્થાબેનને પડી ગઈ. હાલો હાલો, બંછીને, વિજ્ઞાસાને ત્રણને અંદર પડી. ફાતિમાબેન આઉટ. પાછળ હાથની કડી રાખીને ધીરે રહીને. હાલો, અંદર જ પડવી જોઈએ તમાર. હાલો, આસ્થાબેનને ગઈ, બંછીને અંદર પડી ગઈ. હાલો હાલો હાલો, બરોબર છે, નાખો ધીમે રહીને. હા, બરોબર છે, એમ જ તે. હાલો, બહાર પડી ગઈ ભાઈ. રમત સ્ટાર્ટ બેટા, પાછળ હાથની કડી રાખજો. આમાંથી જે જીતે એને બિસ્કિટ મળશે. પહેલી પડી જાય એને, અંદર પહેલી સળી પડે એને બિસ્કિટ મળશે. હાલો, આસ્થાબેન જીતી ગયા છે. તમને બોટલ સળી રમત રમવાની મજા આવી? જુઓ, આ બાળકોએ બે બે વખત સળી બોટલમાં નાખી. જેને બે બે વખત નાખી એને આપણે બે ચોકલેટ આપી છે. અને આસ્થાબેને ઝડપથી સળી નાખી દીધી. પહેલો નંબર આસ્થાબેનનો આવ્યો, એટલે એને ચોકલેટ અને બિસ્કિટ બે મળ્યા છે. હાલો, જોરદાર તાળીઓથી આ રમતને વધાવી લેવાની ભાઈ. મજા આવી ને બધાને? આવી રમત ઘરે રમાય કે ના રમાય? જેમ સાહેબે સળી આપી એમ તમારે કોઈ પણ લીમડાની સળી, કોઈ પણ દાંતણ લઈ લ્યો, કોઈ પણ વનસ્પતિની સળી લઈને ઘરે બોટલ હોય તો એની પ્રેક્ટિસ કરવાની. આ આ રમતથી આ રમતથી આપણી એકાગ્રતા વધે, ધ્યાન ક્યાં રાખવાનું એ આપણને ખબર પડે. બધા બધા આ રમત રમશો? ખૂબ જ મજા આવી. સરસ, બેસી જાવ. ચાલો.